તમારી પાસે કોઈ સારું જ્ઞાન છે, એ જ્ઞાનથી કોકનું સારું થાય છે, તો એ જ્ઞાન પીરસવાની પણ એક સેવા છે. કોઈ વટે માર્ગું છે અને રસ્તો નથી મળતો, અને રસ્તો બતાવવો પણ એક સેવા છે. એટલે સેવાની કોઈ પરફેક્ટ વ્યાખ્યા નથી.
સમટાઈમ્સ તમે કોઈને રેસ્ક્યુ કરવા જાઓ છો તો એ લોકો તમને ગાળો આપે છે, પથ્થર મારે છે, હું જોઉં છું, તો એ વાતથી ડર નથી લાગતો?
ના, બિલકુલ ના લાગે. એ એનું કામ કરે છે, હું મારું કામ કરું છું. અને ગાળ તો એવું છે કે શબ્દથી ગાળ છે, ગાળ ગાળ હોતી જ નહીં, શબ્દ છે. અને શબ્દને લોકો એવું સમજી લો કે આને ગાળ કહેવાય. તમારા શરીરના અંગોને જો તમે ગાળ સમજો છો.
પોપટભાઈના લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
પ્રેમ પ્રેમ છે ને, એ પ્રેમ દરેક દિશામાં છે, દરેક વ્યવસ્થામાં છે, દરેક હવાના કણમાં છે. પણ જ્યારે એને તમે એ સુગંધને માણો ને ત્યારે મજા આવે.
તમે કહ્યું એમ કે તમારા મધરે બહુ સ્ટ્રગલ કરી છે, તો તમારા મધરનો તમારી લાઈફમાં કોઈ રોલ?
મમ્મીએ મને હંમેશા એક જ વાત શીખવાડી છે કે ક્યારેય ખોટું નહીં કરવાનું, કોઈનું મહેનત કરો, જીવનમાં કોઈ દી આળસ ના રાખો. બસ ખાલી લોકહિતનું હોય છે તો ભગવાન તમારી સાથે છે, અને જો તમારા હિતનું હોય છે તો તમારે એમાં વધારે પડતી નોલેજની વધારે રિક્વાયરમેન્ટ હશે. બસ એટલી વિચાર રાખો અને મહેનત કરો. બસ સનાતનની આ સૌથી મોટી આ એક
તમારો ક્યાં સુધી અભ્યાસ, ક્યાં સુધી થયો તમારો?
મારું તો બસ આગળ પાછળવાળાની જ્યારે સુધી કૃપા હતી ત્યાં સુધી ભણ્યો, અને દસમા ધોરણમાં જેમાં મને ઇંગ્લિશમાં મારું નામ લખતા મને શીખવાડ્યું. કેમ કે જ્ઞાન વગર કોઈ જીવનની ગમત નથી પ્રાપ્ત થતી. કેમ આપણે ગાંધીજીને યાદ કરીએ છીએ? કેમ આપણે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીએ? એના કરેલા કર્મ કામ જે છે, એના જે કર્મો જે છે એ અમરત્વ થઈ ગયા છે. તમારી સાત પેઢીમાં તમારા દાદાને કોઈ દી યાદ કર્યા તમે? તો એમ જ કહે છે કે ખાલી આજમાં જીવતા શીખી જાઓ. ડિપ્રેશન શું છે? કાં તો ભૂતકાળનો વિચાર છે ને કાં તો ભવિષ્યનો વિચારતો હોય છે. વર્તમાનનો તેને કોઈ દી વિચાર જ નથી આવતો. ખાલી વર્તમાનમાં આ સેકન્ડ જો આ બીજી ગઈ, આ ત્રીજી ગઈ. અને ભગવાને જ કીધું છે કે હું જ એક પરમપિતા અને પરમાત્મા છું.
એ કરી શકે એવું કોઈ નથી કરી શકવાનું.
એટલે હું હર હંમેશ માટે એક જ વસ્તુ કહું છું કે ભગવાન ઉપર છોડી દો.
સર, રિસેન્ટમાં કોઈ એવો રેસ્ક્યુ કે જે તમને બહુ શોકિંગ લાગ્યો હોય? ઓલમોસ્ટ બધા રેસ્ક્યુ ખતરનાક જ હોય છે, બટ રિસેન્ટમાં કોઈ એવો તમારો યાદ?
એક રેસ્ક્યુ છે હમણાં તે વિધિન દસ બાર દિવસ પહેલા, એક પાંચ વર્ષથી એમને બાંધીને રાખ્યા હતા. પણ એને જે બાંધ્યો હતો ને એ બહુ અઘરું હતું. એને કોઈ હાથે બાંધે, કોઈ પગે બાંધે, આ વ્યક્તિના.